નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news અમદાવાદ. વાઘોડિયા શરદ પૂર્ણિમા નિમિત્તે ખંધારોડ પર આવેલા RR કેબલ કંપની દ્વારા વિજય હનુમાન મંદિર ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં RR કેબલ કંપનીના કર્મચારીઓ તેમજ કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વૈદ સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ગરબામાં જોડાયા હતા. RR કેબલ કંપની દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ગરબામાં જોડાઈને ગરબાની રમઝટ બોલાવી હતી. પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
મહોત્સવ આપણે ગુજરાત માટે સૌથી મોટો પર્વ છે. એમાં આપણે બધા આનંદ લઈએ છીએ અને નવરાત્રિ જે છે, ભગવાન રામ રાવણને મારીને આવ્યા પછી એને ઉજવણ આપણે કર્યું છે. નવરાત્રિની નવ રાત્રો અમારા મનને શુદ્ધિકરણ કરે છે અને રાસ અને ગરબામાં અમે ઘણો આનંદ લઈએ છીએ. આધાર કેબલ જે પણ કાંઈ પર્વ હોય એમાં આપણે પાર્ટિસિપેટ કરીએ છીએ. એના માટે મારા સ્ટાફ અને મારા વર્કર્સનો સહયોગ માનું છું અને સાથે સાથે આભાર માનું છું. અંબે માત કી.
દર વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે ગરબાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે ખાસ કરીને અગત્યનું અને ઇમ્પોર્ટન્ટ એટલે છે કારણ કે આખું આયોજન વર્કર તરફથી કરવામાં આવે છે. વર્કરમાં મહિલા, પુરુષ અને બધા જ સ્ટાફ લોકો ભેગા થઈને આખું આયોજન કરે છે ગરબાનું. આ ગરબા અગત્યના એટલે બી છે કારણ કે અહીંયા ફક્ત આપણે માતાજીના જ ગરબા વગાડીએ છીએ, બીજા કોઈ ગરબા વાગતા નથી, ગીત વાગતા નથી. ગરબા પાછળ કંપની તરફથી સંપૂર્ણ આયોજન હોય છે. ગરબા પતે પછી લોકોને પરિવાર સાથે ઇન્વાઇટ કરવામાં આવે છે, પ્લસ એ લોકોને પાછળ રિફ્રેશમેન્ટ અને ભોજનની વ્યવસ્થા બી કરવામાં આવે છે. વાત કરીએ તો આજે આરઆર કાબેલમાં આજકાલ કરતાં પંદર વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને જેમાં નાના મોટા કરીને પાંત્રીસોથી ચાર હજાર વર્કરો પાર્ટિસિપેટ કરે છે. અને આ ગરબા આપણે દર શરદ પૂર્ણિમાએ સાડા છ સાથે શરૂ કરી અને અગિયાર વાગ્યા સુધી ચાલતા હોય છે અને જેમાં આપણે અમુક પરિવારોને આવવાને લઈ જવાની સુવિધાઓ બી આપતા હોઈએ છીએ. તો કંપની તરફથી હું કંપનીને બી ધન્યવાદ કરું છું. કંપનીના ચેરમેન શ્રી ત્રિભુવન કાબરા, કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મહેશ કાબરા અને દરેક પરિવારને આરઆર કાબેલ તરફથી મારી શુભેચ્છાઓ અને આ આવું જ આયોજન દર વર્ષે થતું રહે એના માટે મારી શુભેચ્છાઓ આરઆર કાબેલ પરિવાર તરફથી.